અમદાવાદમાં નશામુક્ત ભારતના સંદેશ સાથે નમો યુવા રનનું આયોજન હજારો યુવાનો જોડાયા નશામુક્ત ભારતના નિર્માણના સંકલ્પ સાથે અમદાવાદમાં નમો યુવા રન ફોર નશામુક્ત ભારત મેરેથોનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે ભારતીય જનતા યુવા દ્વારા આયોજિત સેવા પખવાડિયા અંતર્ગત આ દોડ વસ્ત્રાપુર તળાવ ખાતે યોજાઈ હતી આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય યુવાનોમાં સ્વાસ્થ્ય અને તંદુરસ્તી પ્રત્યે જાગૃતિ કેળવવાનો અને સમાજને વ્યસન મુક્ત બનાવવાનો સંદેશ ફેલાવવાનો હતો આ મેરેથોનમાં આ ત્રેવીસ હજારથી પચીસ હજાર જેટલા યુવાનો અને નાગરિકોએ અભૂતપૂર્વ ઉત્સાહ સાથે ભાગ લીધો હતો ગુજરાત સરકારના મંત્રી ઋષિકેશ પટેલે મેરેથોનને લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવ્યું હતું આ પ્રસંગે ભારતીય ક્રિકેટ ટીમના પૂર્વ ખેલાડી અને આ કાર્યક્રમના બ્રાન્ડ એમ્બેસેડર પાર્થિવ પટેલ પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે દેશને વ્યસન મુક્ત બનાવવાની પહેલને બિરદાવી હતી આ આયોજન અમદાવાદ સહિત ગુજરાતના દસ અને દેશભરના પંચોતેર શહેરોમાં એક સાથે

આપણે સૌ નશામુક્ત ભારત માટે સૌ સાથે રહેવાનું છે અને ભારત માટે કામ કરવાનું છે દેશ માટે કામ કરવાનું છે અને જે પણ લોકો જે પણ કોઈ પણ રૂપેઓમાં હોય એ प्लीज બહાર આવી જાય અને નશામુક્ત ભારત માં આપ સૌ જોડાઓ અને નશામુક્તરો હેલ્ધી રહેવી બેસ્ટ છે નશામુક્તિ ભારત માટે મારે બધાને એક જ અપીલ કરવાની છે કે આપણું સ્વાસ્થ્ય એ સૌથી મોટી લક્ઝરી છે બીજી બધી જ વસ્તુ નકામી છે તો ફોલો ઈટ હેલ્ધી બી વિધ હેલ્ધી પીપલ અને એવી હેલ્ધી લાઈફસ્ટાઈલ સ્ટાઇલ બનાવો કે આગળના ટાઈમમાં એટલે આગળના પાંચ વર્ષમાં જે તમને સૌથી વધારે હેલ્પ કરશે એ તમારું ફૂડ તમારું સ્વાસ્થ્ય જ છે અને સ્વાસ્થ્ય સારું હશે તો તમે બધું અચીવ કરી શકશો